સરીગામમાં રામા ટેક્સટાઇલ પ્રોસેસર કંપની દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ત્રણસોથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં વર્ષોથી કાર્યરત રામા ટેક્સટાઇલ પ્રોસેસર સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સીઈટીપી સરીગામના સંયુક્ત ઉપક્રમે વિવિધ પ્રકારના વૃક્ષોનો વાવેતરનો વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત ઉદ્યોગપતિઓ, કંપનીના કર્મચારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, સરીગામ ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારોએ હાજરી આપી હતી. રામા ટેક્સટાઇલ પ્રોસેસર કંપનીના પાછળ નહેર વિભાગના પરિસરમાં વિવિધ પ્રકારના ત્રણસોથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રામા ટેક્સટાઇલના માલિક સજ્જનભાઈ મુરારકાએ જણાવ્યું હતું કે વિશ્વભરમાં ક્લાઇમેટ ચેન્જ સહિત હવા પ્રદૂષણને રોકવા, પ્રકૃતિને બચાવવા એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારથી જ તેમણે પણ વૃક્ષારોપણનું મન બનાવી પ્રકૃતિને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. આ પ્રસંગે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી એઓ ત્રિવેદી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરીગામ ખાતે એક પેડ મા કે નામના કાર્યક્રમ અંતર્ગત જે રામા ટેક્સટાઇલ તરફથી જે પહેલ કરવામાં આવી છે એ માટે હું એમને ખૂબ ધન્યવાદ આપું છું. એમાં ખાસ કરીને સજ્જનજી અને એમના તમામ ભાગીદારોએ આ ટોટલ એમની જવાબદારી ઉપાડેલી છે, તો સરીગામ એસોસિએશન એમનો આભાર માનું છું. અને સરીગામ પોતાનામાં આજે કેટલા ઘણા વર્ષોથી આજે સરીગામની અંદર એટલું મોટી પાયા ઉપર ટ્રી પ્લાન્ટેશનનું આયોજન થાય છે દર વર્ષે અને ઇન્ડિવિજ્યુઅલ યુનિટો દ્વારા. અને કદાચ મને ચોક્કસ ખાતરી છે કે જે સરીગામનો જે ટોટલ વિસ્તાર છે એમાં પર્સન્ટેજ વાઇઝ અગર સૌથી વધારે ડેન્સ પ્લાન્ટેશન અગર કદાચ જો ગ્રીનરી હોય તો એ આખા ગુજરાતમાં લગભગ સરીગામ ખાતે છે.
एक पेड़ माँ के नाम, कोई जब तक अपने धैर्य नहीं होता और एम नहीं होता, जब तक हमारे दिमाग में कोई चीज़ की परिकल्पना नहीं होती है, तब तक हम कोई काम कर नहीं पाते हैं। जब मोदी जी ने एक पेड़ माँ के नाम पर जब योजना दी तो मेरे माथे में आया ये चीज़ कि अपने को जो सोच रहे हैं और प्लांटेशन बहुत ज़रूरी है। जो गवर्नमेंट की डाटा है उसके हिसाब से पर कैपिटा जो पॉपुलेशन है उसके हिसाब से पेड़ अभी भी इंडिया में बहुत पीछे चल रहे हैं। हम एक फैक्ट्री के नाम पर यदि एक पेड़ भी लगाते हैं तो जितनी फैक्ट्रियाँ उतनी पेड़ हो जाएंगे। एक फैक्ट्री में सौ मेंबर होते हैं, सौ एम्प्लॉइज होते हैं। हर एम्प्लॉय यदि एक फैक्ट्री वाला केवल अपने एम्प्लॉइज़ को लेकर भी पेड़ लगाए ना, तो ये पेड़ की संख्या बहुत बढ़ जाएगी। और ये हमारे लिए दैनिक जीवन के लिए भी ज़रूरी है। ऑक्सीजन बिना तो हम जी नहीं पाएंगे। तो ये परिकल्पना के साथ में मैंने एस I में प्रपोजल दिया कि मैं मेरी फैक्ट्री के पीछे जगह है। उन्होंने मेरे को मौका दिया, सभी लोगों ने सपोर्ट दिया, सभी को बुलाने से सब लोग आए, पत्रकार बंधु भी आए, उद्योगपति भी आए, ऑफिसर लोग भी आए, सब ने आकर बहुत अच्छे से इस प्लांट को प्लांट किया।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.